આહિર, નિરોણા ગામના સરપંચ. અમારા વિસ્તારની અંદર છારીઢંઢ જે છે એ વિસ્તાર ખૂબ પ્રચલિત છે. લોકો દેશ અને દુનિયામાંથી અહીંયા આવે છે. ખાસ કરીને કુંજ પક્ષી જે છે એ પણ આવે છે. તો દેશ વિદેશમાંથી થઈને આ વિસ્તારને પ્રજનન તરીકે એમણે સ્વીકાર્યું છે અને અહીં નરને માદાની જોડી હોય છે. એક કદાચ મૃત્યુ પામે તો બીજો એના વિયોગમાં મૃત્યુ પામે છે. આટલી મહાન આ પ્રકૃતિને સાચવવા માટે કરી અને અહીં અમે સૌ સરપંચો, આજુબાજુના વિસ્તારના માલધારીઓ, પશુપાલકો ભેગા થયા છીએ. ત્યારે અમારી એક જ માંગણી છે કે આ પ્રકૃતિને સાચવી રાખવી અને સરકારમાંથી જે આવતું આ એનટીપીસીઆર કંપનીનો સોલાર પ્રોજેક્ટ છે એ રદ થાય કોઈ પણ હિસાબે, કારણ કે પક્ષીઓ લાખોની સંખ્યાની અંદર ઉડતા હોય છે ત્યારે કોઈ પવનચક્કી છે, વીજ તાર છે કે કોઈ થાંભલો છે, એની અંદર એને ખ્યાલ નથી હોતી કે આની અંદર કેટલું પાવર હોય છે. માટે જે ઉડતા આકાશ માર્ગે લાખોની સંખ્યાની અંદર જે પક્ષીઓ આવશે તો એનો એક ઝાટકે પક્ષીઓનું મોત થશે. માટે આ વિસ્તારને એના વિસ્તાર તરીકે રહેવા દો અને એ પ્રકૃતિનો વિકાસ થાય અને એનો વિનાશ ન થાય એ બાબતે અમે આજરોજ ભેગા થયા છીએ. અને આવનારા દિવસોની અંદર આ ખરેખર જો આ પ્રોજેક્ટ રદ નહીં થાય તો અમારી કોર્ટમાં પણ જવાની તૈયારી છે. અમને સરકાર તરફથી કોઈ વિરોધ નથી, કોઈનાથી વિરોધ નથી, પરંતુ પ્રકૃતિ જે છે એ રહેવા દો અને પ્રવાસીઓ અહીંયા આવે છે તો આ સ્થળને વધારેમાં વધારે વિકાસ થાય એ તરફની અમારી માંગણી છે. અમે ત્યાં છારીઢંઢ મુકામે એક સબકો સન્મતિ દે ભગવાન એવી સદબુદ્ધિ આપે એ પ્રકારનો કાર્યક્રમ કર્યો હતો. અમારી સાથે પક્ષીવિદ, પર્યાવરણ પ્રેમીઓ પણ ઘણા બધા જોડાણ હતા અને એક વર્ષ થયો, પરંતુ હજુ સુધી અમને કોઈ એવો અભિપ્રાય એવો આપવામાં આવ્યો નથી કે ભાઈ રદ થશે કે નહીં. પરંતુ 19 ગ્રામ પંચાયતોમાંથી તમામ સરપંચ અથવા તો સરપંચો નથી આવ્યા તો મહિલા સદસ્યોના પ્રતિનિધિઓ જે છે એ પણ આવ્યા છે અને સરપંચ નથી આવ્યા તો એના પ્રતિનિધિઓ પણ આવ્યા છે. તો અમારી બધાની માંગણી છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ હિસાબે રદ થાય અને અમને કોઈ ઉગ્ર આંદોલન અથવા તો કાયદો હાથમાં ન લેવો પડે એ પ્રકારની અમારી માંગણી છે.